નમસ્કાર. આજે અનુસ્વારનું ઉચ્ચારણ બે રીતે થાય છે એની વાત કરીએ. તીવ્ર અનુસ્વાર અને મંદ અનુસ્વાર. હવે તીવ્ર અને મંદ શેના ઉપરથી સાબિત થાય છે? તો કે જેનું ઉચ્ચારણ વધારે થાય, જે અનુનાસિક વધારે બોલાય એને તીવ્ર કહેવાય છે, જે ઓછો બોલાય એને મંદ કહેવાય છે. કઈ રીતે? તો કે જિંદગી, જો જિંદ, આનો અનુસ્વાર વધારે બોલાણો. હિન્દ, ભૂંડ, આ બધાના અનુસ્વારમાં વધારે અનુનાસિક આવે છે એટલે એને તીવ્ર અનુસ્વાર કહેવાય છે. અને જ્યારે તીવ્ર અનુસ્વાર હોય ત્યારે ઈ કે ઉ હ્રસ્વ હોય છે, નાના કરવાના હોય છે. મંદ અનુસ્વારમાં કઈ રીતે ઉચ્ચારણ થાય? તો કે છીક, છીંક આવી એમ કહીએ, છીંક આવી એમ આપણે કહેતા નથી. ભીંત કહીએ, લૂંટ કહીએ, એમાં લૂંટ કહેવાની જરૂર નથી, એટલે આ અનુસ્વાર ધીમો બોલાય છે એટલે એને મંદ કહેવાય છે. અને એની ઈ કે ઉ દીર્ઘ એટલે કે મોટા હોય છે, કેમ કે અનુસ્વાર ઓછો બોલાય છે એટલે ઈ કે ઉ મોટા લખાય છે. અહીંયા અનુસ્વાર વધારે બોલાય છે એટલે ઈ કે ઉ નાના લખાય છે. જોડણીમાં પણ એ બાબતનું ધ્યાન રાખવું જોઈએ.